હેલો મિત્રો, તો ફરી એક નવી સવાર સાથે સ્વાગત છે તમારું બધાજનું આપણી ચેનલ પર અને એક નવા વ્લોગમાં. મસ્ત મજાની યાર આજ ઓગણત્રીસ તારીખ થઈ ગઈ છે અને અમારા ગામમાં યાર મંદિરનું જે મૂર્તિ પધરાવવાનું હોય ને, શું કહેવાય, પ્રાણ પ્રતિષ્ઠાન એ બધું રાખેલું છે મસ્ત મજાનું. તો આજે છે ને આ ધજા આવી છે ગામમાંથી, તો મસ્ત મજાનું એક હાથીકું ગોતવું અને લગાડી દઉં આપણા ડેલે. હાથીકું મળશે? મળે જ તને કા? મળે મળે મળી ગયું ભલા મળે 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 ને કેલા આયા એનથી સારું મળી ગયું. તો એટલે ઈંધણા ને બીંધણા ને કોઈ પાર નથી યાર. પાર્ટી બધી તૈયાર થઈ છે, આજ જવાનું છે ગામમાં બધાને. મારો કાંઈ મેળ નથી, ઘડી કેમ થાય છે જાવ, ઘડી કેમ થાય નથી જવું. હાલો ને એ પછીની વાત છે, પેલા ધજા લગાડી હું ગોતું કંઈક આમાં. મારા યુવરાજભાઈ તો જો લગાડી, હા કઈ ઘટે જ નહીં. વાહ ભાઈ વાહ, જો લગાડી દીધી ધજા. દેખાણી દેખાય તો એલા ભાઈ વાગી જશે આમ નામ શેર હો. અને આપણે નીંદર બિંદર ખાઈ નાખી છે જોરદાર. બાડું બાડું ને નીર નાખી દીધી છે, આ પાલટીને નાખી દીધી છે. ગામમાં તો કઈ ગયા નહીં, બધે હાળા સડી ગઈ. હા હવન ભવન ચાલુ છે મસ્ત મજાનું. જો અહીંયાથી અવાજ આવે ગામનું. આવડા અમારા કાયતરામાંથી ઊંસા ન આવ્યા એક. હમ કાયતરા જ ખાધા કરે, તડકો બડકો લાગે નહીં કાંઈ એને. તો ને હાંજેક ના જવું મેળ આવી છે તો હાંજે તો હું છે કા આમાં થાંભલો મારવાનો વિચાર છે, પણ ડીઝલ નથી. ડીઝલ આવે તે થાય હવે, બાકી મારી દેતા. હા હું છે આ સાંજે? તું તો કાલનું કહેતો ને એવું છે. આ ભાઈ આ સાંજે ડાય ઓલું આખ્યાન છે રામા મંડળ, કાલ ડાયરો છે, તો તો જાવું હાંજકના. હાલે તમને લઈ જાય છે બધા મારા ક્યાં તો હા મારો દહીં તો ખરી મેં કે ત્યાં દીધા થઈ એમાંથી લઈ લીધો મેં કે પાકે બહુ છે.
નહીં. એ એકેય નહીં લીધું.
તો જો ગળા એમ છે કા બોલા એટલે અમારે પવલો ના એક લાલ
હજી પાકા તો પાકો દેખાડું બાલક.
આ છોકરા ટેંગા ટે હીકો કઈક ઈ હું કેવું હોય કઈ તો ખરો બોલા.
તમે ફોન જો, તમને ખબર હોય.
અમારે એવું આવતું જ ના ફોનમાં.
હા, આવે.
કેમ હું આવે કે લે
બોય ખાલી ટેંગે ટેંગે બોય.
બોલ. ટેંગે ટેંગે હું ટેંગે ટેંગે. ઠીક લ્યો તો આમ નામ થઈ ગઈ હાંજ યાર. અને આપણે ખાડું દોવાનો ટાઈમ થઈ ગયો યાર. હાંજ થાય એટલે આપણે છોટી જ જવાનું હોય. જોઈ લો આ પાડી ખાણ આટું આવે છે ને, આપણે ખાણ આપી દઈએ ભાઈ પહેલાં.
પછી બીજું બધું કરીએ. યાર તે આમ નામ થઈ ગયા. હા જુઓ ને, મેં કીધું હારો ગામમાં એક આટો મારતા જઈએ. આપણી ગાડી તો નથી ભાઈ, ભોળાતા વાળી સ્પ્લેન્ડર બગડી, પછી બાપો લઈ નીકળી ગયા આપણે. માઇન માઇન નીકળો ભાઈ, બધું વાં પડ્યું હતું કે મને લેતો હતા. એટલે હાલીને જવાનો પ્લાન યાર, અત્યારે હાલીને મને આળો ચડાય ભાઈ, એ કાંઈ મેળ આવે નહીં, જાય છે. હાલો હમણાં ભોગી જાય ફટાફટ ગામમાં. આ ને એવું છે, જોઈએ કંઈક. બાકી લાઇટ જોરદાર પડે હો સ્પ્લેન્ડરની. આપણી ગાડીમાં કોઈ દી અડધે સુધી અહીંયા સુધી અડે એટલા સુધી દેખાય, આમાં દેખાય જક્કાસ. એટલે ચેક જાય નહીં. એ આ હાલો રેડે નીકળી ગઈ. અરે પણ કેવું જ ન પડે કાંઈ. હવે આપણે આવી ગયા ગામમાં. ગોપાલ કાકા યાર મંડાણા છે કંઈક ગેમ રમવા. જો કે આ બધું અમે મૂકી દીધું બહુ નાનપણમાં જ તે. ગોપાલ કાકા તમે અમારું તમારું નાનપણ નથી જાતું,
નો જાય ભાઈ, નો જાય.
પછી કંઈક ઉંમર હોય આ બધી.
રસ રસની
આ કઈ આ તમારે કઈ આ ધંધો કરવાનો તમારી ઉંમર છે કઈ
લે અરે તારા કાકા નાખ્યો એ તો.
ના કે તેને આવડે નહીં, ચોટી પડો.
હું તો ફોનમાં ધ્યાન હતું મારું.
તમને શું આવડે? એ બધું અમે નાનપણમાં કરી લીધું, ફ્રી ફાયર ને કોલ ઓફ ડ્યુટી ને ગબજી ને એ બધું યાર નાના છોકરા રમે, હવે આપણે થોડા એવું રમીએ.
તમારી ઓ હા ગમજી એમ.
હો
હાલો હું પૂછું એનો જવાબ દે ને હતા.
બોલો બોલો.
મિલી મિનિટ કેમ કેટલા પ્લેયર આવે?
મિની મિલિટિયામાં આવે હોળ પ્લેયર.
બસ ને મારી દીધી ગોળી.
હા
હવાળા હવાળા તમારા
કેટલા આવે નકર વળી?
મને ન ખબર.
બસ ને બસ.
બસ
મિલી મિલિટિયા ને એ બધું તો નાના બાળકો રમે, છોકરાઓ. આપણે આવું ના રમાય ગોપાલ કાકા, તમે નાના નથી હવે. આ દાઢી હોય ગઈ ને સત્તર વખત પડવી નાખી, શરમ કરો કાંઈક. ખાવા આમ ન હોય, આખું વહી ગઈ અને આમાં બધું વયું જાય.
શરમ આપણને ન આવે. હાય હાય મને શરમ આવે.
બંધ કરો એ સબ. આચરણ જોવા નથી આવું તમારે?
મને આખું મોઢે છે.
મોઢે છે બહુ કરી ભાઈ આચાણ હો. રામા મંડળ. ચલો આપણે જઈએ, હમણાં તમને અમુક ક્લિપ દેખાડું.
રામાનંદ
મેળ આવશે તો બપોરે જે ઓલું હતું આપણે શું કહેવાય પ્રાણ પ્રતિષ્ઠાનું ને એ બધું એ દેખાડી. તમારી પાસે પડ્યો વિડીયો ગોપાલ કાકા? કે
નહીં ભાઈ, મારી પાસે નથી.
હું કામનું ગામમાં રહી, અમે વાડીઓમાં રહી એ વાંધો ને.
હવે ને તમને ગુજુ છું ફોન કરી.
અમને થોડીક આળસ ચડી ગઈ હતી, બાકી હું પોગી જ જાઉં ગમે એ આયોજન હોય એટલે. થોડીક આળસના કારણે હું ન પોગી શક્યો.
આ તમારી બેદરકારી છે,
અમારા માટે તમે આટલું ન કરી શકો?
ના કરી શકું.
હે છું કાકા, ફોન મારે લઈ જ દેવો છે, પણ આમાં કઈ આ લોકો સબસ્ક્રાઈબ કરીને કઈ શેર કરે તો કાંઈક હવે થોડા ખાટું અટકે છે. પછી આપણે બેયને વેચી નાખવાને કે આઈફોન લઈ આવવો હપ્તે. પછી એક દી તમારે રાખવાનો ને એક દી હું રાખું, એક દી તમારે બ્લોગ બનાવવાનો ને એક દી મારે બનાવવાનો, બરોબર?
બાકી હિન્દીમાં વ્લોગ ચાલુ થાય છે કાકા હમણાં.
કેદી?
હવે આ લોકોને Description માં લિંક આપી છે Description માં, એ સબસ્ક્રાઈબ કરી નાખે અને આપણે પચાસ જેવા સબસ્ક્રાઈબર થઈ જાય એટલે હિન્દીમાં વ્લોગ ચાલુ કરીએ ભાઈ.
હા હા હા. હમ હમ
નવી ચેનલ ઉપર Description માં આપેલી છે લિંક, આટો મારજો.
હમ હમ.
અજય આહિર વ્લોગ્સ કરીને નામ નિર્ધારિત કરેલું છે આપણે, સબસ્ક્રાઈબ કરતા આવજો. હા કાકા,
આવો સબસ્ક્રાઈબ કરજો મોટા મારા ભાઈઓ,
હા એમ મોટા હો મારા ભાઈઓ તથા બહેનો અને વાલા વડીલો, સબસ્ક્રાઈબ કરતા હો બાપુ જાવ.
હે મારા હાવજો.
મારા હાવલો વખાણ કરતા તમને જ આવડે હો, ગમે એને પાણીમાં ઉતારતા કા
અરે ભાઈ, અમે ભોળા માણસો ગાંડી ગીરને, અમને શું આવડે?
ગાંડી ગીરના ભોળા માણસો હે કાલા કેલા. ને કાલ ભાઈ પ્રોગ્રામ છે ગોપાલ, કે મેં પોસ્ટર જોયું એક, લલિતાબેન ઘોડાદરા આવે છે,
હા, સાચું છે ભાઈ.
કાલ જામવાની છે, એ બતાવ્યું તમને પ્રોગ્રામ.
તમને સંતવાણી રસ
પણ આપણને ક્યાં રસ કાંઈ એમાં, એમાં કઈ ખબર પડે નહીં ને ખોટું ડખા થાય.
એ હું હમ
બાકી ખબર પડે એમાં અમે પોગી જ જઈ પેલા. હલો હવે આ કેટલા વાગી ગયા હમણાં કહું તમને, સાડા દસ થઈ ગયા, પણ હજી આખ્યાન ચાલુ નથી થયું કાંઈ. આખ્યાન કહેવાય કે રામા મંડળ કહેવાય ગોપાલ કાકા, શું કહેવાય?
આખ્યાન હો ભાઈ, આખ્યાન.
આખ્યાન, આખ્યાન કહેવાય. કાંઈ વાંધો નહીં, આપણે આખ્યાન જોઈ આવીએ હમણાં. અરે અરે બસ ભીમા કાકા બસ યાર, એક્ટિંગ વધી ગઈ બહુ,
ઓવર એન્ટ્રીના પચાસ રૂપિયા કાપી લેતો નહીં પાછો.
કાપી જ લેવા ઝુલા. બાપ દીકરો બે એક હરખા સીનમાં હાલે હો દાદા. હા
ઓકે ગૂગલ, હવે થઈ ગયું.
એમ થોડા હાલે, બે શબ્દ બોલો કઈક હવે તમે.
બે
બે બે ભાઈ હરખા, બે ને કઈ બે શબ્દ જ બોલે. ઝુલા તારે બે શબ્દ બોલવા છે? બે. હાલો કાપી નાખો. બોલો બોલો ભીમા, કહું કહેવા માંગો તમે?
કાંઈ કહેવા મને આવું સારું આયોજન કર્યું છે બોરાળામાં.
હા હા
પ્રાણ પ્રતિષ્ઠાની સાથે સાથે રામા મંદિરનું આખ્યાન રમાડે છે.
ભાઈ ભાઈ, અને ગઈ આવતીકાલે પ્રોગ્રામે છે પાછો, એ વાત કરી મેં હમણાં.
આવતીકાલે નામી અનામી.
નામી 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 જ આવે છે, નામી નામી શું કામ ને અહીંથી છે એવું?
હા.
વાહ ભાઈ વાહ.
અને બહુ બાકી કહેવાય.
સારું હાલો તો એટલે ભાઈ વાગી જશે બે અને આપણે આવી ગયા ઘરે યાર. શૂટિંગ બૂટિંગ કાંઈ કર્યું નથી પછી ના કાંઈ વિડીયો કરી દઈ પૂરો વિડીયો હું બન્યો એ મને નથી ખબર ભાઈ, પણ બનાવી નાખ્યું છે. હાલો મળીએ આવતીકાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.